કેમ છો મિત્રો? હાર્દિક સ્વાગત છે તમારું Easy Life for All YouTube channel પર. તમારા માટે વધુ એક અગત્યનો વિડીયો, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની જે 2367 જગ્યાઓ બહાર પડી છે તેમાં ડિટેલ એડવર્ટાઇઝમેન્ટ આવી ગઈ છે, જે ભરાવાનું ચાલુ થશે 12, ફોર્મ ભરાવાનું 12/3થી. તો શું છે શૈક્ષણિક લાયકાત, જુદી જુદી પોસ્ટ વાઇઝ શું છે પગાર ધોરણ અને પોસ્ટ વાઇઝ કેટલી જગ્યા છે, પરીક્ષા પદ્ધતિ શું છે, તમામ પ્રશ્નો ડિટેલમાં આ ડિટેલ એડવર્ટાઇઝમેન્ટમાં તમને જણાવવાનો પ્રયત્ન કરીશું. તો વિડીયો પૂરો જોજો જેથી પૂરી વાત સમજી શકો અને વિડીયો સારો લાગે તો લાઇક કરજો અને પ્રથમ વખત ચેનલ પર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. તો આઈએ સીધી મુદ્દાની વાત પર અને શરૂ કરીએ વિડીયો. તો જોઈએ તો સૌપ્રથમ ફોર્મ ભરાવાનું 12 તારીખથી, એટલે કે 12/3/2019થી બપોરના 14 કલાકથી 11/4/2019 રાત્રિના 11 કલાક સુધી ફોર્મ ભરી શકાશે ઓજસ વેબસાઇટ પર, ojasgujaratgov.in પર. તે તો આપ સૌને ખબર જ હશે. તો જોઈએ નેક્સ્ટ શું છે બીજી અગત્યની તમને જણાવવા જેવી બાબત. તો પરીક્ષા પદ્ધતિ બે તબક્કામાં જનરલી ગૌણ સેવા યોજતી હોય છે. તે મુજબ પહેલે OMR વાળી હેતુલક્ષી પ્રશ્નોવાળી પદ્ધતિ, પછી તેમાંથી 3 ગણા ઉમેદવારોની કોમ્પ્યુટર પ્રોફિશિયન્સી ટેસ્ટ. તો એ રીતે પરીક્ષા પદ્ધતિ યોજાશે. તો સંવર્ગ વાઇઝ જગ્યાઓ તમે જોઈ શકો છો. આ 2367 જગ્યા માટે તમે દરેક વ્યક્તિ 2367 જગ્યા માટે એપ્લાય નહીં કરી શકે. તમે કરેલ ડિપ્લોમા, આઈટીઆઈ અથવા તો બી ના તમારા ટ્રેડ વાઇઝ, તમારા ફેકલ્ટી વાઇઝ તમને લાગુ પડતું હશે તેમાં જ તમે એપ્લાય કરી શકશો. તો તમારે તે દરેકની ક્વોલિફિકેશન જોવી પડશે કે તમે કયામાં એપ્લાય કરી શકો છો. તે રીતે દરેક જાહેરાત માટે અલગ રીતે એપ્લાય કરવું પડશે. તો 167, 168થી 180 સુધી આ જાહેરાત ક્રમાંક છે. દરેક જાહેરાત નિયામક શ્રી રોજગાર તાલીમ કચેરીના અંડરમાં આવશે. તો પહેલી એક સમજાવી દઈએ, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર મિકેનિકલ ગ્રુપમાં સામાન્યમાં પુરુષ માટે 138 અને મહિલા માટે 67 જગ્યા, એમ ઓબીસી, અનુસૂચિત જાતિ, જનજાતિ, સામાજિક શૈક્ષણિક પછાત, એમ ટોટલ કુલ 500 જગ્યાઓ છે. તો દરેકની આપણે નહીં જોઈએ, પરંતુ એક તમને ખાલી સમજ પૂરતું બતાવી દઈએ. ફેબ્રિકેશન ગ્રુપ મિકેનિકલ જેમણે કરેલું છે ડિપ્લોમા તેમને ખાસા બધામાં એપ્લાય કરી શકશે. આ રેફ્રિજરેશનમાં, ફેબ્રિકેશનમાં તમામ જગ્યાએ તેમને એપ્લાય કરવાનો મોકો મળશે. એટલે તમે જો અમુક ફેકલ્ટીમાં કરેલું છે તો તમે 3-4 જગ્યાએ એપ્લાય કરી શકશો, પરંતુ દરેક વખતનું ફોર્મ તમારે અલગથી ભરવું પડશે. તો આ અલગ અલગ supervisor civil construction and infrastructure group છે 173, સુપર 174 2018-19ની જાહેરાત ક્રમાંક. સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર ઓટોમોબાઈલ ગ્રુપ છે, આમાં પણ મિકેનિકલ ચાલી શકતું હશે. જોઈએ આપણે ડિટેલના અંદર શું કહેવામાં આવ્યું છે. તો તમે દરેક ખૂબ જ શાંતિથી વાંચજો અને જેથી તમે કોઈપણમાં તમારે ક્વોલિફિકેશન હોય અને એપ્લાય કરવાનું રહી ન જાય. અને દરેક માટે તમારે અલગ ફી ભરવી પડશે. જો તમે ઓબીસી હશો તો તે પ્રમાણે હશે ફી, અને એસટી, એસસી કે હશો તો તમારે ફીમાંથી માફી મળશે. તો આ રીતે કુલ જગ્યાઓ જનરલ માટે 659 બને છે અને આ રીતે 2367 જગ્યાઓ થાય છે. અને તેમાં પણ શારીરિક વિકલાંગ અને માજી સૈનિકો માટે નીચે જણાવ્યા મુજબ જગ્યાઓ રિઝર્વ રહેશે. તો હવે આવીએ સીધી ક્વોલિફિકેશન પર. તો અહીંયા પગાર ધોરણની વાત કરી લઈએ. પગાર ધોરણ દરેક માટે 31,340 એટલે કે 2800 ગ્રેડ પેવાળી જગ્યા છે આ. એટલે દરેકમાં તમે જોઈ શકો 31,340 છે પગાર. તો 31,340 પગાર ધોરણ રહેશે. અને જોઈએ વય મર્યાદા, તો જે રીતે 18થી 35 વર્ષ જનરલી હોય જ છે તે મુજબ. અને પહેલું છે જો 100 શૈક્ષણિક લાયકાત 167 2018-19 સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર મિકેનિકલ ગ્રુપ. તો કમાં મુદ્દો છે કે 18થી 35 વર્ષથી વધુ ન હોવી જોઈએ. ખ મુદ્દો છે 10 પાસ કરેલું જોઈએ અથવા સરકારે માન્ય કરેલ સમકક્ષ લાયકાત ધરાવતો હોવો જોઈએ. ત્રીજો મુદ્દો છે ઉમેદવાર કેન્દ્રીય અથવા રાજ્ય અધિનિયમ અથવા તે હેઠળ સ્થપાયેલી કોઈપણ સંસ્થામાંથી સ્થપાયેલ અન્ય અધિનિયમ હેઠળ સ્થપાયેલ કોઈપણ માન્ય થયેલી સંસ્થા, યુનિવર્સિટીઓમાંથી શૈક્ષણિક લાયકાત સંસ્થાઓમાંથી ગ્રાન્ટ કમિશન અધિનિયમની યુનિવર્સિટી જાહેર કરેલી યુનિવર્સિટીમાંથી મેળવેલ એન્જિનિયરિંગ અથવા ટેકનોલોજીમાં મિકેનિકલ એન્જિનિયરિંગ, પ્રોડક્શન એન્જિનિયરિંગની સ્નાતક પદવી ધરાવતો હોવો જોઈએ અને સ્નાતક પદવી મેળવ્યા બાદ એક વર્ષનો અનુભવ હોવો જોઈએ. અહીંયા આને છે એટલે બંને સ્નાતક પદવી અને એક વર્ષનો અનુભવ બંને હોવું જોઈએ. જો બી કરેલું હોય, એન્જિનિયરિંગ કરેલું હોય, બી અથવા એમઈ જે પણ, તો તેણે તે સાથે એક વર્ષનો અનુભવ હોવો જોઈએ. અથવા જો બી ન કર્યું હોય અને અહીંયા જો રાજ્ય પરીક્ષા બોર્ડ, એક્ઝામિનેશન બોર્ડ અથવા ભારતમાં અન્ય કોઈપણ અધિનિયમ સ્થપાયેલ યુનિવર્સિટીમાંથી જાહેર થયેલી ટેકનિકલ કાઉન્સિલ દ્વારા અધિકૃત થયેલી મિકેનિક 3 વર્ષનો ડિપ્લોમા ધરાવતો હોય અને ડિપ્લોમા પદવી મેળવ્યા બાદ 2 વર્ષનો અનુભવ હોવો જોઈએ. અહીંયા 2 વર્ષનો અનુભવ હોય. જો બી હોય, બી પ્લસ 1 વર્ષનો અનુભવ, સ્નાતક એન્જિનિયરિંગ પ્લસ 1 વર્ષનો અનુભવ, ડિપ્લોમા એન્જિનિયરિંગ પ્લસ 2 વર્ષનો અનુભવ. અને જો તમે આઈટીઆઈ કરેલું હોય, આઈટીઆઈ પ્લસ 3 વર્ષનો અનુભવ ધરાવતો હોવો જોઈએ. તો આ રીતની દરેકમાં ક્વોલિફિકેશન રહેશે. તો પણ તમારે જે તે તમારે લાગુ પડતું હોય તેમાં જોઈ લેવું. તો આઈટીઆઈ હોય તો 3 વર્ષ, ડિપ્લોમા હોય તો ડિપ્લોમા પ્લસ 2 વર્ષ અને બી હોય તો 1 વર્ષ, બી પ્લસ 1 વર્ષનો અનુભવ હોય તો તમે જે તે સંવર્ગમાં એપ્લાય કરી શકો છો. તો આ ખૂબ જ ધ્યાનથી સમજજો.
જો અહીંયા ફેબ્રિકેશન ગ્રુપ છે તો તેમાં પણ મિકેનિકલ એન્જિનિયરિંગ જ આપેલું છે, તો મિકેનિકલ એન્જિનિયરિંગવાળા એક વર્ષનો અનુભવ, તો બંને 67 અને 68માં એપ્લાય કરી શકે. રેફ્રિજરેટર એન્ડ કન્ડિશનિંગ ગ્રુપમાં પણ મિકેનિકલ એન્જિનિયરિંગવાળા એપ્લાય કરે તો ત્રણમાં એપ્લાય કરી શકશે મિકેનિકલ એન્જિનિયરિંગવાળા. અને ઇલેક્ટ્રિકલ ગ્રુપ, તો અહીંયા આવશે ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ અથવા ઇલેક્ટ્રિકલ અને ઇલેક્ટ્રોનિક્સ એન્જિનિયરિંગમાંથી મેળવેલ સ્નાતકની પદવી પ્લસ એક વર્ષનો અનુભવ, તો 170ની અંદર ઇલેક્ટ્રિકલ ગ્રુપ સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરમાં ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ અથવા ટ્રિપલ ઈ ઇલેક્ટ્રિકલ અને ઇલેક્ટ્રોનિક્સ એન્જિનિયરિંગવાળા એપ્લાય કરી શકશે. ઇન્ફોર્મેશન ટેકનોલોજીમાં પણ ઇન્ફોર્મેશન ટેકનોલોજીમાં ઇલેક્ટ્રોનિક્સ કોમ્યુનિકેશન એન્જિનિયરિંગ EC જેમણે કરેલું છે તે, પછી છે સ્નાતક ટેકનોલોજી અથવા IT કરેલું છે તે લોકો એપ્લાય કરી શકશે. ઉપરાંત એન્જિનિયરિંગ અને કોમ્પ્યુટર સાયન્સ અથવા ઇલેક્ટ્રોનિક્સ, ફક્ત ઇલેક્ટ્રોનિક્સ કરેલું હોય તે પણ એપ્લાય કરી શકશે, પણ સાથે એક વર્ષનો અનુભવ હોવો જરૂરી છે. ડિપ્લોમા પ્લસ પણ કરી શકશે. તો જોઈએ ઇન્સ્ટ્રુમેન્ટેશન ગ્રુપમાં IC mechatronics, instrument engineering, instrument control, IC mechatronics વગેરે જેમણે કરેલા છે સ્નાતક અથવા તો ડિપ્લોમા તે એપ્લાય આ 172 2018-19 સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર ઇન્સ્ટ્રુમેન્ટેશન ગ્રુપમાં કરી શકશે. તો આ રીતે દરેક ક્વોલિફિકેશન તમે જોઈ શકો છો. તો જનરલ વાત કરીએ તો બી અથવા તો સ્નાતક કરેલું હોય તો પ્લસ અને એક વર્ષનો અનુભવ, ડિપ્લોમા કરેલું હોય સાથે 2 વર્ષનો અનુભવ હોવો જોઈએ, અથવા તો આઈટીઆઈ કરેલું હોય અને જે તે સંવર્ગનું અને પ્લસ 3 વર્ષનો અનુભવ હોય તો તમે સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર ગ્રુપ માટે એપ્લાય કરી. ઓટોમોબાઈલમાં પણ મિકેનિકલ એન્જિનિયરિંગ અથવા તો ઓટોમોબાઈલ એન્જિનિયરિંગ લાગુ પડી શકે. એટલે મિકેનિકલ એન્જિનિયરિંગ વાળા માટે 4 અલગ અલગ જાહેરાત માટે એપ્લાય કરી શકે છે. તો આ રીતે કેમિકલ ગ્રુપ છે, જોઈ શકો છો. પ્લાસ્ટિક ગ્રુપ, કોમ્પ્યુટર ગ્રુપ, ફરીથી અહીંયા કોમ્પ્યુટરવાળા એપ્લાય કરી શકશે. એમસીએ, એમબીએ, એમસીએ અને બીસીએ વાળા પણ અહીં એપ્લાય કરી શકશે, તે તમે જોઈ શકો છો કોમ્પ્યુટર ગ્રુપ માટે. તો બ્યુટી કલ્ચર તે મુજબનો ડિપ્લોમા અથવા જે કરેલ હોય તે, ગાર્મેન્ટ ગ્રુપ્સ, તો દરેક ડિટેલ વાઇઝ તમે જોઈ શકો છો. બીજી મહત્ત્વની વાત કરીએ તો તમને જણાવી દઈએ, વય મર્યાદામાં છૂટછાટ તો જનરલી દરેક એડવર્ટાઇઝમેન્ટમાં સમાન જ હોય છે. ઈડબ્લ્યુએસ માટે તમે સર્ટિફિકેટ કરાવી અને આર્થિક રીતે નબળા વર્ગમાં હોય તો તમે તેની અનામતનો લાભ લઈ શકો છો. સામાન્ય કોમ્પ્યુટરની જાણકારી જે દરેક માટે હોય છે, દરેક જાહેરાતમાં સેમ હોય છે. અને શૈક્ષણિક લાયકાત, અન્ય મુદ્દાઓ જોઈએ તો પરીક્ષા ફી તો જે આપને જણાવી દીધી, પોસ્ટલ 100 પ્લસ પોસ્ટલ ચાર્જ 12. અહીંયા પરીક્ષા પદ્ધતિ તો જે આપ જાણો જ છો, ભાગ 1 અને ભાગ 2 કોમ્પ્યુટર કાર્યક્ષમતા કસોટી, સ્પર્ધાત્મક લેખિત. તો આ જાહેરાત ક્રમાંક 178 અને 180 માટે આ સિલેબસ રહેશે. જે પ્રથમ કસોટી છે જેમાં 90 માર્ક, 100 પ્રશ્નો, 90 મિનિટનો સમયગાળો અને લઘુ આંતરિક જગ્યાઓનું ક્વોલિફિકેશન 60 માર્કનું જ છે. આ અન્ય જનરલ છે, એટલે જે તે કેટેગરીમાં ભર્યું છે તમે, mechanical group, computer group, civil group, તો તેને લગતા 60 માર્કના પ્રશ્નો, 60 ગુણના પ્રશ્નો પૂછાશે. અન્ય બીજા જે આ મુદ્દાઓ આપેલા છે તેમાંથી પૂછાશે. તો આ સિલેબસ ફક્ત જાહેરાત ક્રમાંક 178 અને 180 માટે જ છે. અન્ય જાહેરાતો માટેનો સિલેબસ અલગ છે, તો એ પણ આપણે જોઈ લઈએ. આમાં 100 પ્રશ્નો છે, 90 મિનિટનો સમયગાળો છે અને અહીંયા 0.5 0.25 નેગેટિવ ગુણ છે. ખાલી છોડેલ હશે, ડબલ ટીક થઈ ગયો હશે. અને અન્ય તમામ જાહેરાતો એટલે કે 167થી 177 અને 179 માટે આ સિલેબસ રહેશે, જેમાં 120 મિનિટનો સમય મળશે, 150 પ્રશ્નો હશે અને જે તે સંવર્ગના 90 માર્કના, જે તે શૈક્ષણિક તાંત્રિક શૈક્ષણિક લાયકાતના 90 માર્કના પ્રશ્નો હશે. તો આ અન્ય સામાન્ય જ્ઞાનને લગતા પ્રશ્નો હશે. તો બે સિલેબસ અલગ અલગ છે, થોડો ફેર છે, પ્રશ્નોમાં થોડા સંખ્યા વધારે છે, માર્કિંગ ફેર છે. તો તમે જે જાહેરાત ક્રમાંક માટે એપ્લાય કર્યું હોય તે મુજબના સિલેબસની તૈયારી કરજો. જોઈએ આગળ બીજું, કોમ્પ્યુટર પ્રોફિશિયન્સી ટેસ્ટ માટે પણ સિલેબસ અલગ અલગ આપવામાં આવ્યો છે. જે જાહેરાત ક્રમાંક 178 અને 180 છે તેમાં 50 ગુણનું છે અને તેનું ડિટેલ વાઇઝ આ મુજબ છે અને સમય 1 કલાકનો છે. જ્યારે અન્ય જે છે 167થી 177 અને 179 જાહેરાત ક્રમાંક માટે 75 ગુણની કોમ્પ્યુટર પ્રોફિશિયન્સી ટેસ્ટ એટલે કે સીપીટી છે, તેના લગતા તમામ વિડીયો આપણી ચેનલ પર છે જ, તમે જોઈ શકો છો. અને તેનું ડિટેલ વાઇઝ સિલેબસ આ મુજબ છે ને 1 કલાકને 15 મિનિટનો સમયગાળો મળશે. તો તમે દરેક મુદ્દાના વિડીયો અમારી ચેનલ પર જોઈ શકશો, કઈ રીતના કોમ્પ્યુટર ટેસ્ટ આપવી. તો લઘુત્તમ તો બંને સિલેબસ તમે જાણી લીધા, પરીક્ષા પદ્ધતિ જાણી લીધી અને પસંદગી પ્રક્રિયાનો એ પ્રતીક્ષા એટલે કે વેઇટિંગ લિસ્ટ 20% જગ્યાનું બનશે, જે જનરલી બધી પરીક્ષાઓમાં સેમ જ હોય છે. તો આ સામાન્ય શરતો છે, તેમાં કોઈ બહુ જાણવા જેવું રહેતું નથી. તો સામાન્ય સૂચનાઓ, તો આ હતી ડિટેલ એડવર્ટાઇઝમેન્ટ નંબર, જે 7 તારીખના રોજ 7/3/2019ના રોજ ગાંધીનગર ગૌણ સચિવ શ્રી ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેર કરવામાં આવી. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, અન્ય મિત્રો સાથે શેર કરજો. પ્રથમ વખત ચેનલ પર આવ્યા તો સબસ્ક્રાઈબ કરી લેજો. તમારી આજુબાજુ સાફ સફાઈનો ખ્યાલ રાખજો. જળ છે તો જીવન છે, પાણી બચાવો મિત્રો. Thanks for watching Easy Life for All. Thank you. તમારા કોઈ પ્રશ્નો હોય તો કમેન્ટમાં જરૂરથી કહેશો.